તો વડોદરામાં ફરી એકવાર શાંતિ ડહોળવાનો હીન પ્રયાસ કરાયો છે. સંવેદનશીલ વિસ્તાર જૂની ગઢીમાં રાત્રે ભારે પથ્થરમારો થયો હતો. હજારોના ટોળાઓ જૂની ગઢીમાં ઘૂસી ગયા અને ભારે પથ્થરમારો કર્યો હતો. વાહનો અને ઘરોમાં તોડફોડ કરી હતી, સાથે જ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઉલ્લેખનીય છે કે AIના માધ્યમથી યુવકે ધાર્મિક સ્થળની વિવાદિત પોસ્ટ કરી. પોસ્ટથી એક જૂથના લોકો રોષે ભરાયા અને પથ્થરમારો કર્યો હતો. તો ટોળાએ નવરાત્રીના પંડાલને પણ નુકસાન પહોંચાડ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. નાસભાગમાં પોતાના જીવ બચાવવા માટે લોકો પગરખા છોડીને ભાગ્યા હતા. ટોળાએ સિટી પોલીસ સ્ટેશનનો ઘેરાવ પણ કર્યો હતો. સાથે જ ટોળાએ ઉશ્કેરાઈને રસ્તો બ્લોક કર્યો. પબ્લિક અનાઉન્સમેન્ટ કરવું પડ્યું હતું. લોકોને રસ્તો ક્લિયર કરાવવા પોલીસે ધર્મગુરુઓની મદદ લેવી પડી હતી. પોલીસે વિવાદિત પોસ્ટ મૂકનાર યુવક સામે ગુનો નોંધીને આગળની વધુ તપાસ હાથ ધરી છે. મહત્વનું છે કે વધુ એક વખત વડોદરાની શાંતિ ભંગ કરવાનો હીન પ્રયાસ કરાયો હોવાની ઘટના સામે આવી છે.
સદર બનાવ મામલે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવાની ચાલી રહી છે, જેથી કોઈ પણ પ્રકારની અફવાઓ ફેલાવી નહીં. અમારી તમામ પ્રકારની સોશિયલ મીડિયા ઉપર નજર છે અને જે કોઈ પણ આ રીતની અફવાઓ ફેલાવશે અને કાયદો વ્યવસ્થાને ડહોળવાનો પ્રયત્ન કરશે તો એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે. જેથી કોઈ પણ જાતના મેસેજ સ્પ્રેડ કરતા પહેલા, ફેલાવતા પહેલા તકેદારી રાખવી, કારણ કે પોલીસની તમામ જગ્યાએ નજર છે અને કોઈ પણ આ રીતના ઉશ્કેરાટનો માહોલ ઊભો કરશે તો એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.